Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર mahindra bhoomiputra બસો પંચોતેર di tractor આવેલ છે. માત્ર એક લાખ અને પાસઠ હજારની કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. વહેલા તે પહેલાં ખેડૂત મિત્રો, માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ અને તમામ ડિટેલ આગળ મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. બે હજાર અને આઠનું મોડલ છે mahindra bhoomiputra tractor, one owner tractor છે. ટ્રેક્ટરમાં એન્જિન હાઇડ્રોલિક અને ગેર કમ્પ્લીટ વર્ક કરે છે. એન્જિન બનાવેલું જોવા મળશે. સોએ સો ટકા એન્જિન વર્ક કરે છે. પિસ્તાલીસ ટકા જેવા ટાયર તમને પાછળના જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને બેટરી સારી જોવા મળશે. કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ ઓગણચાલીસ અઠ્યાવીસ પાંચ છપ્પન. માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ પાસઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર અમરેલી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ત્રેસઠ પાંચ ઓગણચાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો અને કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. જય વછરાજ.